હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વ્યાસપીઠને નમન કરી Geeta Gyan Ganga ચેનલમાં પધારેલા સર્વ ભક્તજનોના હૃદયમાં બિરાજતા અંતર્યામી સ્વરૂપ સદગુરુદેવના ચરણમાં વંદન કરી ગીતા ગ્રંથરૂપીમાં શારદા અને વિઘ્નહર્તા ગણેશજીને યાદ કરી Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે આધ્યાય 6 આત્મ સંયમયોગ શ્લોક નંબર 19. યથા દીપો નિવાતસ્થો હેંગતે સોમપાસ્મૃતા યોગિનો યતચિત્તસ્ય યુજંતો યોગમાત્મનઃ. જેમ વાયુ રહિત સ્થાનમાં રહેલો દીપક ડોલતો નથી, તેવી જ ઉપમા પરમાત્મામાં સમાધિષ્ઠ યોગીના વશ કરેલા ચિત્તની કહેવાય છે. 19મા શ્લોકના અર્થને વિસ્તારથી રસપાન કરીએ કે આ શ્લોકમાં અર્થનું વિવેચન કરતા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનને તે સરળ ભાષામાં સમજે તે ઉદ્દેશથી યોગીના ચિત્તની સ્થિતિના વર્ણન માટે દીપકની સ્થિર જ્યોતિની ઉપમા આપે છે. જેમ દીપકની જ્યોતિ વાયુ રહિત સ્થાનમાં ડોલતી નથી, તેવી જ રીતે વશ કરેલા ચિત્તવાળું પરમાત્મામાં સ્થિત નિર્વિકલ્પ સમાધિ દિષ્ટ યોગી સ્થિર હોય છે. અર્થનું સૂક્ષ્મ અને સરળ ભાષામાં જોઈએ તો જેવી રીતે સર્વથા સ્પંદન રહિત વાયુના સ્થાનમાં રહેલો દીપકની જ્યોતિ થોડી પણ હલતી ડોલતી નથી. અહીં સૂક્ષ્મ અર્થ જોવામાં આવે તો વાયુ ન હોય તેવું એક સ્થાન છે જ નહીં. અરે પંચભૂતો પણ દરેક જગ્યાએ અને જગતની દરેક સજીવ અને ચેતનવંતી તથા જડ એટલે કે અચેતનવંતી દરેક વસ્તુ પદાર્થ શરીરમાં વધતા ઓછા પ્રમાણમાં તેના બંધારણ પ્રમાણે હોય છે જ. એટલે શ્લોકમાં વાયુ રહિત સ્થાનનો અર્થ અલગ થાય. વાયુના બે પ્રકારો હોય છે, એક સ્પંદિત વાયુ અને બીજો શાંત વાયુ, જેનો વેગ હોય, જે આપણને ખબર પડે અને આપણે કહીએ કે આ વાયરો વધુ છે, વાયરો ફૂંકાય છે. અને બીજો ફૂંકાતો ન હોય ત્યારે પણ વાયુનું અસ્તિત્વ મોજૂદ હોય જ. જો વાયુનું અસ્તિત્વ મોજૂદ ના હોય તો આપણે અને સમસ્ત સૃષ્ટિ મૃતપ્રાય બની જાય, કારણ કે શ્વાસોશ્વાસ માટે પણ વાયુ જરૂરી છે. તો વાયુ રહિત અવસ્થાને નિસ્પંદન વાયુ કહે છે, જે સ્થિર હોય છે. આપણો હાથ હલાવતો તે ઠંડીમાં ઠંડક અને ગરમીમાં ગરમીનો હાથને અવશ્ય અનુભવ થશે. હા, જો હાથને લકવો પડેલો હોય તો ના પણ થાય, બરોબર.
તે જ રીતે આકાશ, જળ, અગ્નિ, પૃથ્વી દરેક શરીરના દરેક પદાર્થના ઢોચાના બંધારણમાં મોજૂદ છે. સૂક્ષ્મ શરીરમાં પણ હોય છે, સ્થૂળ શરીરમાં હોય છે, સૂક્ષ્મ શરીરમાં હોય છે અને કારણ શરીરમાં પણ ચિત્તનું સ્થાન ત્રીજા શરીરમાં છે. તેથી પર્વતની ઉપમા ન આપતો, કારણ કે પર્વત પણ અડગ છે, એ હાલતો ચાલતો નથી, તેનામાં પણ પંચભૂત છે, પરંતુ તે જ્યોતિ સ્વરૂપ નથી, સ્વયં પ્રકાશમાન નથી. એટલે જ ભગવાને દીપકની જ્યોતિને જે ત્રીજા શરીરમાં સ્વસ્વરૂપની જ્યોતિનું સ્થાન છે. દીપો ભવતુ આત્મા તો જ્યોતિ સ્વરૂપ નથી કહેતા આપણે. શરીર હોવા છતાં, મન હોવા છતાં, તેને ઇન્દ્રિયોને વિષય હોવા છતાં યોગીના ચિત્તને ડોલાવી શકતું નથી. અર્થાત વાયુની હાજરી હોવા છતાં નિસ્પંદન દશામાં વાયુ હોય તો પણ દીપકની જ્યોતિ હલતી ડોલતી નથી. તેવી જ રીતે મન ઇન્દ્રિય વિષય હોવા છતાં પણ યોગીના ચિત્ત નિર્વિકલ્પ બની ગયું છે. તેથી સંકલ્પ વિકલ્પ વાળું મન દીવાની જ્યોતની જેમ સ્વસ્વરૂપ પરમાત્મા સ્વરૂપમાં આનંદમાં શાંતિમાં સ્થિર થઈ જાય છે. ટૂંકમાં દીવાની જ્યોતિ સ્વભાવે વાયુના સ્પર્શથી હાલતી ચાલતી અને પ્રકાશમાન છે. સાથે સાથે આપણા હૃદયમાં અંતર જ્યોતિ પણ પ્રકાશમાન અને ચિત્ત તથા મનના જોડાણના કારણે સ્પંદિત થતી રહેતી હોય છે. હવે આ યોગી અભ્યાસથી પોતાની અંદરના અંતરાત્માને પોતાના ઘરમાં લઈ ગયો, જેથી તે પવન જરૂર છે, તેનો અભાવ નથી, પરંતુ નિસ્પંદન અવસ્થા છે. અંદર આનંદ, અંદર શાંતિ, એ ચિત્ત બહાર ડોકિયા ન કરતા સ્થિર થઈ જશે. અને જેમ નિસ્પંદન દશામાં વાયુના સ્થાનમાં દીવાની જ્યોત હાલતી ડોલતી નથી. બીજી વાત, જે દીપકની જ્યોતિ પ્રકાશમાન હોય છે, તેવી જ રીતે અંદરના અંતરાત્મા પરમાત્માની જ્યોતિ સ્વરૂપ કહેવાય છે. સાથે સાથે સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં પણ વાયુ નિસ્પંદન રહે છે. ચિત્ત અને મન ક્રિયા નથી કરતા, પરંતુ સ્વસ્વરૂપનું જ્ઞાન હોતું નથી, કારણ કે તે અંધકાર હોય છે. અજ્ઞાન રૂપી અંધકારના કારણે સ્વસ્વરૂપનું જ્ઞાન હોતું નથી અને એના કારણે જે શાંતિ અને જે અનુભવ, આનંદનો અનુભવ થવો જોઈએ એ સુષુપ્તિ અવસ્થામાં થતો નથી, કારણ કે દેડકા સસમાસની સમાધિ કરે છે. ચોમાસું ન આવે તો સુધી માટીમાં માટી થઈ સુષુપ્ત અવસ્થામાં પડી રહે અને પાછી વરસાદનું એકાદ ટેમ્પો પડે અને તરત પાછું એમની જાગૃતિ આવી જાય છે. તો આ સમાધિ ન કહેવાય મિત્રો. તો એ દીપક બુઝાયેલો દીપક હોય છે, પરંતુ સ્વસ્વરૂપનું જ્ઞાન થતા બુઝાયેલો દીપક સ્વયં પ્રગટ થાય છે. એટલે સ્વસ્વરૂપનું જ્ઞાન ગુરુ દ્વારા થાય છે. એટલા જ માટે ગુરુજીની આરતી ગવાય છે કે ભાઈ જ્યોત સે જ્યોત જલાવો સદગુરુ, જ્યોત સે જ્યોત જલાવો, મેરા અંતર તિમિર મિટાવો સદગુરુ, જ્યોત સે જ્યોત જલાવો. અંતરમાં હૃદય મંદિરમાં જે અજ્ઞાન રૂપી અંધકાર છે એ તમારા જ્ઞાન રૂપી જ્યોતના કારણે મારી જ્યોત દીવાથી દીવો પ્રગટાવો તે રીતે મારી જ્યોત જગાવો. સાચી જ્યોત જલે જો હૃદય મેં, જ્યોત જલવાથી શું થાય? સાચી જ્યોત જલે જો હૃદય મેં સોહમ નાદ જગાવો. પછી એ સોહમનો નાદ જાગે છે, અનહદ નાદ જાગે છે. અંતર મેં યુગ યુગ સે સોઈ ચિત્ત શક્તિ કો જગાવો. તો મિત્રો, આજે ચિત્ત એ વસ્તુ છે ને, એ મનનું અવિભાજ્ય અંગ જ છે, પણ એ સુષુપ્તિ અવસ્થામાં હોય છે. એ ચિંતન નથી કરતું, મન ખાલી મનન જ કરે છે. મનના ભાગ ડોળમાં જ ચિત્ત સુષુપ્ત અવસ્થામાં હોય છે. જ્યારે જ્ઞાન થાય છે, જ્યારે યોગ થાય છે, ત્યારે ચિત્તની સુષુપ્તિ અવસ્થા જાગૃત થાય છે. એટલે જ અહીં કહે છે કે સાચી જ્યોત જલે જો હૃદય મેં સોહમ નાદ જગાવો, અંતર મેં યુગ યુગ સે સોઈ ચિત્ત શક્તિ કો જગાવો, સદગુરુ જ્યોત સે જ્યોત જગાવો. તો મિત્રો, આવી રીતે જ્યોતિનું દીપકની જ્યોતિનું દ્રષ્ટાંત આપી વિસ્તરીને આસાનીથી સમજાવી શકે એ માટે ભગવાને આપ્યું. તો આગળના વિડીયોમાં ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.